તો આગળ વાત કરીશું અમરેલી. અમરેલી જિલ્લામાં સતત કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. જાફરાબાદ બંદરમાં મચ્છીની વધારે પ્રમાણમાં આવક રહેતી હોય છે અને તે મચ્છીને દૂર દૂરથી વેપારીઓ ખરીદી કરતા હોય છે, તેને ચૂંટવીને વેચવી પડતી હોય છે. જે મચ્છી સિઝનની શરૂઆતથી જ અત્યાર સુધીમાં અનેકવાર પલળી જતા ફેંકી દેવી પડી છે. તો અત્યારે અમરેલી જિલ્લામાં ફરીથી છેલ્લા ત્રણ ચાર દિવસથી પડી રહેલા કમોસમી વરસાદના માવઠાને કારણે માછીમારોની કમર પણ તોડી નાખી છે. મોંઘા ભાવનું ડીઝલ, બરફ સાથે ખલાસીઓનો પગાર પણ બમણો ચૂકવવો પડી રહ્યો છે. ત્યારે કુદરત પણ વારંવાર માછીમારો ઉપર આફતરૂપી વરસાદ વરસાવી રહ્યા છે અને માછીમારોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે હવે સાગર ખેડૂતોની માંગ ઉઠી છે કે સરકાર જે ધરતીપુત્રોને સહાય પેકેજ આપે છે તે જ માછીમારોને પણ વળતરરૂપી સહાય પેકેજ જાહેર કરે તેવી માંગણીઓ કરી રહ્યા છે.
આજે વરસાદના કારણે છેલ્લા અઢી મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપે છે એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે ફિશરમેન છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દી દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.
તો આગળ વાત કરીશું, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર બ્રેક.